ઝમાઝમ વરસાદમાં ખાવાની મજા આવે તેવા ચણાના લોટના pudla. 3થી 4 pudla બનાવવા માટે અહીં એક મોટો વાટકા જેટલો ચણાનો લોટ લઈ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી, બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એવું ખીરું તૈયાર કરી લ્યો. તો અહીંયા આપણું ખીરું તૈયાર છે. હવે તેની અંદર થોડા વેજીટેબલ્સ ઉમેરશું. ગાજર, બીટ, કોથમરી તો ભૂલવાની જ નહીં, ટમેટાં, લીલા મરચાં, મોળા તીખા બંને ઉમેરી શકો અને સાથે લીલી ડુંગળી અથવા સૂકી ડુંગળી પણ ઉમેરી શકો. અને તેની અંદર આપણે થોડા મસાલા, મરચું, હળદર, ધાણા જીરું પાવડર ઉમેરી દેવું અને સોફ્ટ બનાવવા માટે થોડો એવો સોડા ખાર ઉમેરવાનો છે. સારી રીતે બધું મિક્સ કરી લેવાનું અને તેને આપણે નોનસ્ટિક પેન ઉપર આવી રીતે તેલ લગાવી અને શેકી લેવાના, તળી લેવાના. તો અહીં આ રીતે તમારે જાડા પાતળા જેવી રીતે કરવા હોય તેવા તેટલું બેટર ઉમેરી આવી રીતે ફેલાવી અને સરસ બંને બાજુ તળી લેવાના. તો આપણા ગરમા ગરમ pudla બનીને તૈયાર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ.